રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે અવનવી પાકની માહિતી તો આપણે આપતા જ રહીએ છીએ આપણે યુટ્યુબ ચેનલની માલિપા, અને આપણી સાથે અત્યાર સુધીમાં પંચાવન હજારની આસપાસ ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને જોડાઈ ગયા છે, અને લગભગ લગભગ સત્યાવીસ લાખ જેટલા ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે એટેચમેન્ટ થઈ ગયા છે. તો હજી કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને આપણી જે બલ્ક વેપાર ચેનલ છે, બરોબર છે, એમને પણ તમારે સબસ્ક્રાઈબ કરવાની છે કે ખેતીને લગતા અવનવા જે સાધનો આવે છે અને એની જે તમને માહિતી મળવાની છે એ માહિતી તમને વીડિયો દ્વારા તેમાં મળી રહે. તો આ રીતનો અમારો વીડિયો આવતો હોય, બરાબર ને, તો બધા ખેડૂત મિત્રો અહીંયા સબસ્ક્રાઈબ તો કરી જ દીધેલું છે, ઘણા ખરા ન કરી લીધેલું તો એમાં લખેલું આવશે સબસ્ક્રાઈબ, એમાં કરી નાખજો. બાકી અહીંયા જો લખેલું આવશે વધુ અથવા મોર, તો એમાં આપી અને અહીંયા લિંક આપેલી છે બલ્ક વેપારની, દબાવશો, અહીંયા દબાવશો ને એટલે બલ્ક વેપાર જો આ રીતનું ખુલી જશે, અને ખુલતાની સાથે જ આમ ટચ કરી દેવાનું, અહીંયા અડી જવાનું. જો આ રીતનું અત્યારે આવે છે, બરોબર, આ રીતનું છે, તો અહીંયા જે લીટી આવે એમાં અડી જાવ એટલે સબસ્ક્રાઈબ થઈ જાય, બરાબર. તો જે કોણ ખેડૂત મિત્રો હજી નવા હોય મારી ચેનલની મારી પાસે, તો બધા ખેડૂત મિત્રો જોડાઈ જજો. અને આપણે આજે વાત કરીશું જે બહારથી ખેડૂત આવ્યા છે, આમ તો ગણો કે ક્યાં કહેવાય ચોટીલાની બાજુનો વિસ્તાર છે, તો આપણે ખેડૂતની સાથે જ સીધા વાત કરીશું કે ભાઈ તમને કેવું લાગ્યું અને અમે જે દવાનું માર્ગદર્શન આપીએ છીએ એ દવાનું માર્ગદર્શન તમને કેવું લાગ્યું. તો વાત કરીશું આપણે ડાયરેક્ટ ખેડૂત મિત્રની સાથે. રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આજે આપણે એક એવા ખેડૂત ભાઈની મુલાકાતે તો આપણે તો નથી આવ્યા, પણ ઈ ભાઈ આપણી મુલાકાતે આવ્યા છે, બરોબર ને? હે કે આ ભાઈ બધાને જીરું છે અને ઠેઠ નાથી દવા લેવા બેગ તો મૂળ એટલા માટે આવ્યા છે કે આપણે એક જાહેરાત આપી હતી કે ભાઈ જે એક દવા આવે છે એ તમારા જીરુના પાકમાં નાખો તો ઝાકળ ન બેસે, બરોબર ને? આ હાટું તો બે વધારે તમારા ગામમાં દાંતે કાઢતા હતા ને કોકને વાત કરી તો, બરોબર. તો હમણાં જ એક ભાઈ આવ્યા અને કીધું કે હું ડુંગળીના પાકમાં ઉપયોગ કરું છું અને એનથી ઝાકળ નથી બેસતો. તે ભાઈને હારે વાત કરી તમને તો કેવું લાગ્યું? આજે તમે જ કહેજો. આપણી ભાઈને નામ ઠામ બધું પૂછીએ આપણે એનું. તમારું નામ બોલો.
અરવિંદભાઈ સામતભાઈ સાસિયા, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ.
તાલુકો, જિલ્લો રાજકોટ, બરોબર. તો હવે તમે જે દવા લેવા માટે આવ્યા તો કેટલું બસો કિલોમીટર થતું છે?
બસો બાર થાય.
બસો બાર, બરોબર. તો મેન તો આપણે જે વન આપણે જે આપણે હતું કે ભાઈ દવા નાખો તો જીરાના પાકમાં ઝાકળ ન બે, વેટશીટ લઈ જતા હતા.
બરાબર? તો આપણે આ જે દવાની ભલામણ કરી હતી, તો આ જે આને માટે જ આવ્યા હતા ને સ્પેશિયલ, બરાબર ને?
આની સારું થઈને જ આયા. હા,
તો આ તમને મનમાં કઈક ખચકો થોડોક રહી ગયો હોય, તમને મારી પર તો વિશ્વાસ હોય પણ મનમાં કઈક ખર્ચો ખચકો રહી ગયો હોય, તો હવે ખચકો છે?
હવે નથી. ઓલા ભાઈએ કીધું ને.
એ ભાઈએ કીધું ને, એટલે હવે નથી રહ્યો ને કાંઈ, કે કદાચ તમે નાખી હોય, તમને અનુભવ થાય અને પછી તમે એમ કહો કે ભાઈ નહીં, આ દવા જે આપણે બોલતા હતા વિડીયોમાં એ સાચું છે, તો તમને એ અનુભવ કર્યા પછી થાત ને, દવા સાટી ભાઈએ લીધી જ છે, બરોબર, પરંતુ એ વખતે થાત ને.
હા, નથી. હા, પછી થાય. હા
હવે તમારે કઈ ઉપા ઉપાધિ ખરી? એ ભાઈએ તો લીધી જ છે, એ ભાઈએ સાટી છે, પાછા આજ લઈએ ગયા ને.
હા, લીધી છે. એમે સાઈન આ લેવા આયા તે ને.
અને આ ભાઈ સાહેબ લેવાય રાજકોટ થી ઠેઠથી આ દવા લેવા માટે આવેલા છે. રાજકોટ નું વિછિયા, આમ કરો તો વિછિયા પંદર થાય અને ચોટીલા એકવી થાય, એટલે આમ કા ચોટીલા થી ઓળખાય ને કા વિછિયા થી ઓળખાય, બરોબર ને?
હા, એકવી થાય. વીસે
આ ભાઈ નામ, તમારું નામ?
જયંતિભાઈ સવજીભાઈ જોગરદિયા, ગામ સાસિયા.
તમારી સાસિયા ગામના અને તમે તે જીરુની દવા લેવા આવ્યા છો, ખડની, બરોબર ને?
હા હા હા, ખડની. હા, નવ વીઘાનું.
તમારે કેટલું જીરું છે? નવ વીઘા, બરોબર ને?
હા,
તો દવા લઈ લીધી ને, એ તમને ખડ તો ના બળવા જ મળ્યું અડધું, તમે સમજો તમને
લઈ લીધી. એમે એમે તમારો વિડીયો જોયું પછી આવ્યા છે.
એમ ને,
હા, તમારો ફૂલ રિઝલ્ટ છે.
એમ ને, તો વાંધો નહીં.
હા
આપણે ખેડૂતને રિઝલ્ટ મળવું જોઈએ.
હા હા.
યસ, બોલો, તમારું નામ મુજાવમાં તમ તારે?
ગુગાભાઈ બીજલભાઈ ઘોડકિયા, ગામ સાસિયા.
હા, ગામ સાચા.
હા, ત્રણેય ભાઈ એક ગાડીમાં આવ્યા.
એક ગાડીમાં ત્રણ ભાઈ આવે, તો પીની ગયું હોય ગાડી બધું.
તપી ગયું તો શું કરવું? એને એને હકાલવી જ પડે.
હે, ચાર પાંચ કલાક થી હોય ને, પાંચ કલાકમાં તો ગાડી, ત્રણે ભાઈ, ઠાઠું બધું તપી ગયું.
આ પોગવું તો હકાલવી પડે ને. હમ ચાર કલાક આકી. હા, તપી.
હે,
હા,
વસાડે બે પોરા ખાધા તે.
ખાવા જ પડે ને ભાઈ, નકર તો તમને કોઈ બધું રહી જાય. એટલે આમ નાસ્તો પાણી કર્યા હતા કે?
હા,
હે,
નાસ્તા પાણી કર્યા,
નાસ્તા પાણી કર્યું.
ચા પાણી આપણે નકર નાસ્તો પાણી મગાવ્યો આપણે.
ચા પાણી પીધા.
ના ના.
ના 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 ના,
હે, તો હવે તમારે અહીંથી ધીમે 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 પોકતા પછી કેટલી વાર લાગશે?
ચાર પાંચ કલાક તો લાગે ને.
ચાર પાંચ, મતલબ કે અત્યારે હજી સાડા ચાર થયા હતા, સાડા પાંચ, સો, સાત, આઠ ને નવ વાગે લગભગ પોકશો ધીમે ધીમે, કારણ કે હવે ટાઈટ વળી જાય ને પાછી.
હા, હવે
એટલે
એ વખતે તો ટાઈટ હોય નહીં.
ન હોય ને અત્યારે તો ધીમી ગાડી હાલે ને.
હે, ધીમે ગાડી હાલે. પણ જો કે ખેડૂતને લગભગ ટાઈટ ઓછી હોય, આખો દી રાતે પાણી વાળતા હોય ને આપણે તો ઠંડીમાં જ હોય, અને એમાં ઘરની બહેનો તમને કોઈ દૂધ પીધું હોય ક્યાં
હા,
લીવર દીધું નથી, હાલી નહીં.
ગાડી લીવર નથી નથી ગાડી નથી. તો આપણે જે કઈ ખેડૂતોને માહિતી કહી છે એ ખરેખર સાચી છે કે બરોબર ને?
ફાંસી.
અહીંયા તમે તમે દવા બવા જોવો તો તમને કંપનીની દવા જોવા મળે કે બીજી અધર કોઈ છે કે કઈ?
હા, ના ના, તકલીફ નહીં.
હે, તમને જે મેં તમને દવા આપી એ બધી કેવી દવાઓ છે? ધાનુકાની, બાયરની, ટાટાની, અદામાની,
હવે લગાવ
હા,
બરોબર કંપનીનો માલ છે ને, તો આમ તમને સંતોષ છો ખરો ને?
સંતોષ તો અમને આની માં થયો છે.
આની માથે વધારે ગયો, કારણ કે આની હાટો સ્પેશિયલ આવ્યા હતા, બરોબર છે.
હા
અને આ ધાનુકા કંપનીનું વેટશીટ આવે છે, લગભગ હરેક વિસ્તારમાં મળે છે, પરંતુ ઘણા ખરા વિસ્તારમાં ખ્યાલ જ નથી કે આ કામ શું આપે છે, બરાબર છે.
હા, એમ
બધા એવું સમજે છે કે આ ગુંદરિયું છે, પણ આ ખરેખર ત્રણ રીતે કામ આપે છે કે સ્ટીકર એજન્ટ તો છે જ, બરોબર, ઉપરાંત ચોવીસ કલાક સુધી દવાને નાન્યા છોડવા ઉપર રાખે, એટલે કે જીવાત કાંઈ ગયું હોય મામાના ઘેરે, માસીના ઘેરે, માહાના ઘેરે, ભાઈના ઘેરે, કાકાના ઘેરે કે ગમે ના નાન્યા નાન્યા રામ રમી જાય, નાન્યા એના જમરાજ આંબી જાય, બરોબર છે, કારણ કે ચોવીસ કલાક સુધી દવા રહે. અને ત્રીજા નંબરમાં એનો ફાયદો એ છે કે તમે કોઈ પણ પાકમાં નાખી હોય એની કરતા એક વેત ઊંચી રાખે. કેટલી?
એક વેચ.
એક વેત ઊંચી રાખે. એ મેં હું તો તમને કહું જ છું, કારણ કે અમારો અનુભવ છે, પણ તમારો અનુભવ નતો. પણ હવે ઓલા ખેડૂત આપણે આવ્યા હતા, એમણે ડુંગળીમાં અનુભવ કર્યો હતો, તો અનુભવ થઈ ગયો તમને.
હા, થઈ ગયું.
હવે એ ભાઈએ કીધું ને, એ ભાઈએ તો મારી કરતા ઉલ્લી ઉલ્લી ગેરંટી આપી ને, હે ઉલ્લી ઉલ્લી ગેરંટી આપી તંતર હું બેઠો, બરાબર ને.
હા, આપી.
એ ભાઈએ કોળી પટેલ હતા માસ્ટર, અને તમે તમે કોળી પટેલ જ છો ને, ક્યાં વાત.
એમે કોળે પટેલ.
બધા ખેડૂત બધા એક જ જ્ઞાતિના હોય, ખેડૂત બધા એક જ જ્ઞાતિના હોય, એ કોઈ અલગ અલગ જ્ઞાતિના ના હોય, બરોબર ને.
હા, એક જ ગણાતી નો હોય.
તો તળાજા ખેતી કા સાગરમાં આવીને કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
હે, આમ હોય એવું કહેજો, આવું હા ખોટી આ નહીં પાડવાની.
ના ના, સારામાં સારું.
માહિતી માહિતી તમને મળી બધી હાઈ ક્લાસ, બરોબર.
હા,
તો કદાચ કોઈક મિત્રો બહારથી આવ્યા હોય તો તમે એને ઉપાધિ નહીં ને દોરાવાની.
દોરાવા નહીં, દોરાવા નહીં.
ભાઈ ભાઈ તો તો ભૂકા કાઢી નાખ્યું. કાંઈ વાંધો નહીં, હવે તમારી પાછું મોઢું થતું હોય તમ તારે ધીમે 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 જાઓ તમ તારે, બરોબર.
હા.
અને હરેક ખેડૂત મિત્રોને ખેતી કા સાગર ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ખેતીવાડીની તમને માહિતી મળશે. તમ તારે આમાં કોઈ પૈસા લઈને જાહેરાત કરી આપણે એવું કાંઈ છે જ નહીં, બરોબર ને. આપણે ફક્ત ને ફક્ત ખેડૂતોને કેમ આપણે ઉપયોગ થાય, ખેડૂતોને કેમ આવક ડબલ થાય, કારણ કે આવક તો લગભગ ડબલ આ લોકો થવા જ નહીં દે. આપણે ઉત્પાદન કેમ ડબલ કરી શકીએ એના ઉપર આધાર રાખે, બરોબર. માનો કે આજ જીરું વેચાણું તેતાલીસ હજાર રૂપિયામાં, પણ ત્યારે ખેડૂતને ઘેરે પાકશે તે પાસે તેતાલીસ હજાર નહીં આવે. <laughs> કે ખોટી વાત છે? હે, ડુંગળીના જેમ તમને કહો હા છસો સાતસો રૂપિયા આઠસો રૂપિયા થઈ ગયા, હવે ખેડૂતને ઘેરે પાકવા આવી ત્યાં તમને કહો દોઢસો રૂપિયાની મણ થઈ ગઈ. હે, એટલે ઉત્પાદન આપણે લેવું પડશે, બીજું જ કાંઈ કાંઈ નહીં કરી. તો બધાને રામ રામ.